Hariom Hariom Hariom. શ્રીમોટાએ શ્રી ઝીણાકાકા અને રજનીભાઈના લગ્ન કરાવ્યા. શ્રીમોટાએ જુલાઈ ઓગણીસો છોતેરમાં શરીર છોડ્યું તેના બે ત્રણ વર્ષ પહેલાં શરીર ઘણું લથડી ગયું હતું. આ રજનીભાઈ શ્રી મોટાના પરિચયમાં ઓગણીસો અડસઠમાં આવ્યા ત્યારે ડભાણવાળા શ્રી રાવજીભાઈના બહેન શ્રી ડાહીબેન શ્રી મોટાની સેવામાં હતા. ઘણા વર્ષો સુધી ડાહીબેને શ્રી મોટાની સેવા કરી, પણ પછી શારીરિક તકલીફને કારણે તેઓ સેવામાંથી નિવૃત્ત થયા હતા. પછી અન્ય બહેનો આવતા તેઓ પણ બંધ થયા. પછી સુરતમાં શ્રી મોટાના નિવાસ દરમિયાન શ્રી પુષ્પાબેન, શ્રી ધનસુખભાઈ ઘડિયાળીના પત્ની, શ્રી મોટાની સેવામાં જોડાયા. તેઓ સવારે તેઓ બપોરે બે વાગે આશ્રમમાં આવતા, પછી સાંજે રાત રાત રોકાઈને બીજે દિવસે સવારે છ કે સાત વાગે પરત ઘરે જતા. ઘરનું બધું કામકાજ પતાવીને પાછા બપોરે સેવામાં હાજર થઈ જતા. એટલે સવારથી બપોર સુધીના ગાળામાં અમે આશ્રમવાસીઓ શ્રી મોટાની સંભાળ લેતા. શ્રી મોટા સવારે દસ વાગે જમી લેતા, પછી સૂઈ જતા. તે બપોરે એક કે સવા વાગે જાગી જતા અને શ્રી પુષ્પાબેન બપોરે બે વાગે આશ્રમમાં આવતા. તેથી એ ગાળામાં મોટાને સંભાળવા માટે શ્રી મોટાએ એવું નક્કી કર્યું કે એક દિવસ શ્રી ઝીણાકાકા અને એક દિવસ આ રજનીભાઈએ શ્રી મોટા પાસે વારા ફરતી જવું. આ ક્રમ ચાલુ હતો. તેમાં એક દિવસ કંઈ એવું બન્યું કે શ્રી ઝીણાકાકા અને રજનીભાઈ શ્રી મોટા પાસે કોઈ કારણસર શ્રી મોટાના ઓટલા પર ભેગા થઈ ગયા. શ્રી મોટા હિંચકા પર બેઠા હતા. ખબર નથી શ્રી મોટાને શું સૂઝ્યું તે, પણ તેઓ શ્રીએ શ્રી ઝીણાકાકાનો હાથ અને રજનીભાઈનો હાથ પકડીને અમારી હથેળીઓ ભેગી કરી અને શ્રી મોટાએ પોતાની હથેળી અમારા બે જણની હથેળીઓ પર મૂકીને કહ્યું હતું કે તમે બંને એક થઈને રહેજો, કદી જુદા પડશો નહીં. આની સામે ન શ્રી મોટા ન શ્રી ઝીણાકાકાએ અસંમતિ દર્શાવી કે ન આ રજનીભાઈએ અસંમતિ દર્શાવી. શ્રી મોટાની આજ્ઞાને શ્રી મોટાની આજ્ઞાને અમે સ્વીકારી લીધી. આ હકીકતના સમયની કોઈ ખાસ નોંધ નથી રાખી, પણ આ એક સાચી હકીકત છે. કેટલાક મોટા ભક્તોએ તો એમ કહેલું કે આ રજનીભાઈ તો જુઠ્ઠા છે, ક્યાં બધાના નામ ગણાવવા. એક પૂર્વ ટ્રસ્ટી, ખાસ કરીને શ્રી ધીમનભાઈ, તો આ રજનીભાઈને ટ્રસ્ટની સભામાં કેટલી વખતે કહેલું છે કે તમે જુઠ્ઠા છો. અને એક સભામાં તો શ્રી ધીમનભાઈએ ગુસ્સે થઈને ટેબલ પર હાથ પછાડીને કહ્યું હતું કે you are a liar. તેઓને એટલું જ કહેવાનું કે આ રજનીભાઈ તો જુઠ્ઠા છે, પણ શ્રી મોટાને પૂછશો તો સાચું કહેશે ને? આ મોટા તો સર્વત્ર સર્વ સમયે હાજર, ઓમની પ્રેઝન્ટ છે. તો તમારી ભક્તિની શક્તિથી મોટાને હાજર કરીને જાતે પૂછીને ખાતરી કરી લો શકો છો. ટ્રસ્ટનો સમગ્ર કારભાર ઓક્ટોબર ઓગણીસો સિત્તેરથી શ્રી ઝીણાકાકા અને રજનીભાઈ ચલાવતા હતા. શ્રી ઝીણાકાકાએ રસોડા વિભાગ સંભાળવાનો અને આ અને શ્રી મોટાએ આ રજનીભાઈને મૌનાથીની કાર્યાલયની વ્યવસ્થા સંભાળવા ઓક્ટોબર ઓગણીસો ઓગણસિત્તેરથી સોંપ્યું હતું. શ્રી મોટાની ઉપરોક્ત આજ્ઞાનો મર્મ અને રહસ્ય તે સમયે સમજાયેલું નહીં, પણ ભવિષ્યમાં આવનાર પરિસ્થિતિ માટે આ એક આજ્ઞા હતી. જુલાઈ ઓગણીસો છોતેરમાં શ્રી મોટાનો અને ઓગસ્ટ ઓગણીસો સિત્તેરમાં શ્રી ભીખુ કાકાનો દેહ વિલય થયો. પછી ટ્રસ્ટ ડીડના લખાણ મુજબ ટ્રસ્ટના વ્યવસ્થાપક ટ્રસ્ટી શ્રી નંદુભાઈની નિમણૂક થઈ. શ્રી મોટાના દેહવિલય બાદ શ્રી નંદુભાઈ પંદર દિવસ નડિયાદ અને પંદર દિવસ સુરત આશ્રમમાં રહેતા. ત્યારે ઓગણીસો ઇઠ્ઠોતેર ઓગણએંસીના સુધી તો ઠીક ચાલ્યું, પણ ઓગણીસો એંસીની શરૂઆતથી ટ્રસ્ટની વહીવટી બાબતોમાં વાંધા વચકા પડવા માંડ્યા. તે પછી ઓગણીસો એક્યાસી, બ્યાસી અને ત્યાસીમાં તો એ બધા ગૌરીશંકરની શિખર પર પહોંચી ગયા. ત્યારે આ રજનીભાઈ પર બિનપાયાદાર ખોટા ખોટા આક્ષેપો કરીને એ દ્વેષીલા ટ્રસ્ટીઓએ બહુમતીથી ઠરાવ પસાર કર્યો કે આ રજનીભાઈને રજનીભાઈએ આશ્રમનો નિવાસ છોડી દેવો. તે સમયના દ્વેષીલા ટ્રસ્ટીઓ શ્રી હસમુખભાઈ રેશમવાળા, શ્રી નંદુભાઈ શાહ, શ્રી શાંતિભાઈ તમાકુવાળા અને શ્રી ચંપકભાઈ ભૂતવાળા સાથે શ્રી ઝીણાકાકા પણ સામે પાટે બેસી ગયા અને શ્રી મોટાની આજ્ઞાની વિરુદ્ધ જઈને આ રજનીભાઈથી જુદા પડવા માટે ઠરાવમાં સહી કરી દીધી હતી. આ છે શ્રી ઝીણાકાકાની શ્રી મોટા પ્રત્યેની પોલી ભક્તિ અને શ્રી મોટાની આજ્ઞાનું પોલું પાલન. શ્રી મોટાની આજ્ઞાનું ખરેખર પાલન કરવા માટે એ ઠરાવનો આ રજનીભાઈની જેમ વિરોધ કરવાનો હતો અને આ રજનીભાઈ સાથે રહેવાનું હતું. શ્રી મોટાની આજ્ઞા મુજબ દ્વેષીલા બહુમતી ટ્રસ્ટીઓએ ટ્રસ્ટીઓને એટલું પણ કહેવાની હિંમત નહીં બતાવી શક્યા કે મોટાની આજ્ઞા મુજબ મારે આ રજનીભાઈ સાથે રહેવાનું છે, માટે હું પણ આશ્રમ છોડીને ચાલ્યો જાઉં છું. માટે જ શ્રી મોટાએ કૃપા પુસ્તકમાં શ્રી ઝીણાકાકાને ભાવાંજલિ આપતા કહેવું પડ્યું, એ કોઈને કંઈ કહેવાની સ્પષ્ટ ચોખ્ખું ખરેખરું હિંમત તેમનામાં ના છે, ના એવા છે સાવ ભીરું ડરપોક. ભીરું એટલે ડરપોક. ફરીથી આ કડી મોટાએ કૃપામાં આપેલી છે તે તે સાંભળો. કોઈને કંઈ કહેવાની સ્પષ્ટ ચોખ્ખું ખરેખરું હિંમત તેમનામાં ના એવા છે સાવ ભીરું ડરપોક બાયલા. જુલાઈ ઓગણીસો બ્યાસી પહેલાં અને પછી પણ દ્વેષીલા બહુમતી ટ્રસ્ટીઓએ કેટલાય ઠરાવ આ રજનીભાઈ વિરુદ્ધ પસાર કર્યા છે અને તેમાં પણ શ્રી ઝીણાકાકાએ શ્રી મોટાની આજ્ઞા વિરુદ્ધ સહીઓ કરી છે. સાક્ષાત પરમાત્મા સ્વરૂપ, જેને શ્રી મોટા તો ભગવાન શ્રી રામ માનતા હતા, તેને આપેલા વચન ભંગના પરિણામે જ શ્રી મોટાના શ્રી ઝીણાકાકાના હાથ મોટાએ ધૂતતા કરી દીધા. એટલે શ્રી મોટા શ્રી ઝીણાકાકાના હાથ ધૂતતા થઈ ગયા હતા અને આ રજનીભાઈ વિરુદ્ધ ઠરાવ બુકમાં સહી કરીને કરતા શ્રી મોટાએ ઝીણાકાકાને અટકાવી દીધા હતા. શ્રી મોટાની આજ્ઞા મુજબ ભલે આ રજનીભાઈ સાથે નહીં રહી શક્યા, પણ થોડો વિવેક હોત તો તટસ્થ તો રહી શક્યા હોત ને. આ સંદર્ભમાં શ્રી હેમંતભાઈ નીલકંઠ, શ્રી હેમંતદાદાને સો સલામ છે. તેઓ હરિઓમ આશ્રમ નડિયાદમાં ટ્રસ્ટી હતા, તો તેઓ લખાવતા કે મારો મત તટસ્થ છે અને આને મોટા ભક્ત કહેવાય.
આજે ત્રેપન ચોપન વર્ષના અનુભવથી આ રજનીભાઈ કહી શકે છે કે જેઓ મોટાની આજ્ઞા પ્રમાણે વર્ત્યા છે, શ્રી ભીખુકાકા, શ્રી હેમંતદાદા અને રજનીભાઈ, તેઓને ધક્કે ચડાવી દીધા છે અને તેઓને હાસ્યમાં ધકેલી દીધા છે. અને શ્રી મોટાની આજ્ઞા વિરુદ્ધ વર્તનારા શ્રી નંદુભાઈ અને ઝીણાકાકા જેવાને ઘોડે ચડાવી દીધા છે. હરિઓમ, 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 હરિઓમ.